ભાવનગર શહેરના સિંધુનગર સ્મશાન પાસે આવેલા મેલડી માતાના મંદિરમાં 2 દિવસ પૂર્વે મોડી રાત્રે ચોરીની બીજી ઘટના બનવા પામી હતી. ત્યારે આશરે 2.5થી 3 લાખ રૂપિયાની કિંમતના સોનાના હારની ચોરી થઈ હોવાનું સીસીટીવી ફૂટેજમાં જોવા મળી આવ્યું હતું. તો ચોરે બે સળિયા સાથે આવીને મંદિરમાંથી સોનાનો હાર ચોરી લીધો હતો. તો આ ઘટના થોડા સમય પહેલા જ આ જ મંદિરમાં થયેલી, ત્યારે ચોરીની ઘટનાને પગલે વધુ ચોંકાવનારી છે, જેમાં પણ તસ્કરોએ સમાન રીતે ચોરીને અંજામ આપ્યો હતો. તો સ્થાનિકોએ પોલીસને સીસીટીવી ફૂટેજ આપ્યા હોવા છતાં ચોરને પકડવામાં પોલીસ નિષ્ફળ રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાવ્યો છે, કારણ કે પોલીસે અગાઉની ચોરીની ફરિયાદ પણ નોંધી ન હતી. તો ઘોઘા રોડ પોલીસે હવે આ મામલે વધુ તપાસ હાથ ધરી હોવાનું સામે આવ્યું છે, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસની નિષ્ક્રિયતાને કારણે ચોરો બેફામ બન્યા છે. તો આ ઘટનાએ શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. તો સ્થાનિકો દ્વારા પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે અને આ ચોરોને પકડીને ન્યાયની ખાતરી આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આપનું નામ?
મારું નામ ભાવેશ વાસુદેવ બાલચંદાણી છે. અહીંયા આપણે સિંધુનગરમાં મોક્ષ મંદિર છે, માતાજી મેલડીનું મંદિર છે. અહીંયા આજે 28 તારીખ, 29 તારીખ છે, સવારે 4 વાગે ચોરી થયેલ છે. એની પહેલાં બીજી ચોરી એક થયેલી હતી, 12 તારીખે ચોરી થયેલી હતી. એની અમે પોલીસમાં એફઆઈઆર કરાવવા ગયા હતા, પણ એ પોલીસવાળાએ એફઆઈઆર લીધી નહીં. આજે પાછી બીજી ચોરી થઈ છે ને અમે સવાર સવારમાં કંટ્રોલ રૂમમાં પહેલાં ફોન કર્યું હતું. એ કંટ્રોલ રૂમમાં કીધું કે પહેલાં બી ડિવિઝનમાં જઈને તમે એફઆઈઆર લખાવી આવો. અમે બી ડિવિઝનમાં ગયા, અમને કોઈએ સીધો જવાબ આપ્યો નહીં. અને અત્યારે ચોરીને આશરે 6થી 7 કલાક થઈ ગઈ છે. બી ડિવિઝનમાં ગયા એને 3 કલાક થઈ ગઈ છે, પણ કોઈ પોલીસવાળો હજી હાજર સ્થળે થયો નથી. અમારી એક જ માંગ છે કે અમારી એફઆઈઆર લ્યો, કાં તો પછી એમની આગળ કોઈક પાકા કાર્યવાહી કરશું તમારી માટે.
કઈ કઈ વસ્તુ ગઈ છે, શું ગઈ છે?
આપણે સોનાનો હાર ચોરી થયો છે. આશરે 3.5-4 લાખનો હાર છે અને 3.5-4 તોલાનો હાર હશે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
સવારે 4 વાગ્યાનો બનાવ થયેલો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.